કચ્છ જિલ્લાના ભુજમાં અવનવા ગણેશ પંડાલમાં લોકોનું ધ્યાન ખેંચી રહ્યા છે, ત્યારે ભુજના પાતાળેશ્વર યુવક મંડળ દ્વારા સ્થાપિત ગણેશજી આકર્ષણનું કેન્દ્ર બન્યા છે. આ યુવક મંડળ દ્વારા છેલ્લા સોળ વર્ષથી ગણેશ મહોત્સવનું આયોજન કરવામાં આવે છે. વ્યાયામ શાળા ગ્રાઉન્ડ ખાતે ગણેશજીની વિશાળ પ્રતિમાની સ્થાપના કરવામાં આવી છે. આ ગણેશજી મૂર્તિ લોકોનું ધ્યાન ખેંચી રહી છે, કેમ કે પંડાલમાં બિરાજમાન ગણેશજીની પ્રતિમાને વિશેષ શણગાર કરવામાં આવે છે. કચ્છી ઢોલના સથવારે મહાઆરતી કરવામાં આવે છે, જેમાં મોટી સંખ્યામાં ભક્તો જોડાય છે. સાથે જ આનંદ મેળો, સાંસ્કૃતિક પ્રોગ્રામ, મહાઆરતી, લોક ડાયરો જેવા કાર્યક્રમનું આયોજન કરવામાં આવે છે. સાત દિવસ સુધી ગણેશની આરાધના બાદ ગણેશનું વિસર્જન કરવામાં આવે છે.
પાતાળેશ્વર યુવક મંડળના મિત્રો, અમે સોળ આ સોળમું વર્ષ છે જે સતત ગણેશ ઉત્સવનું આયોજન વ્યાયામશાળા ગ્રાઉન્ડ ખાતે કરીએ છીએ. અમે સાત દિવસનું આ આયોજન કરતા હોઈએ છીએ, જેમાં વિવિધ પ્રકારના કાર્યક્રમનું આયોજન થતું હોય છે. જેમાં પ્રથમ દિવસે અમે ભવ્ય સંતવાણીનું આયોજન કરેલું, જેમાં ગોપાલ સાધુ અને હરેશદાન સુરુની સંતવાણીનું આયોજન કરવામાં આવેલ. બાકીના દિવસોમાં રોજે રોજ સંગીતમય મહાઆરતી, નાના બાળકો માટે આ આનંદ મેળો, સાંસ્કૃતિક કાર્યક્રમ અને મહાપ્રસાદનું આયોજન વિવિધ દિવસોમાં કરવામાં આવતું હોય છે. અને ગજાનંદ ગણપતિ મહારાજની પ્રતિમા આ વિસ્તારની બહેનો દ્વારા વિશેષ રૂપે શણગાર કરવામાં આવતી હોય છે. આવી રીતે સાત દિવસ અમે અહીં વિવિધ પ્રકારના પ્રોગ્રામ કરતા હોઈએ છીએ.
અને આ સોળમું વર્ષ છે અમારું આ ગણપતિ ઉત્સવનું આ ભવ્યાતિ ભવ્ય આયોજન અમે કરીએ છીએ, જેમાં વિવિધ પ્રકારના કાર્યક્રમોનો સમાવેશ થાય છે. જેમ કે લોકસંગીત છે, તો એના માટે લોકસાહિત્યનું અમે આયોજન હર વર્ષે કરીએ છીએ. પછી નાના ભૂલકાઓ માટે આનંદ મેળાનું આયોજન થાય છે. ત્યારબાદ કે નાના છોકરાઓને સ્ટેજ મળી રહે એ હેતુથી અને એમને સ્ટેજનો ડર નીકળી જાય એ હેતુથી અમે નાના ભૂલકાઓ માટે અને બાળા બાળકોને બાલિકાઓ માટે અમે સાંસ્કૃતિક કાર્યક્રમનું આયોજન કરતા હોઈએ છીએ. જેમાં મુખ્યત્વે અમારી થીમ એવી હોય કે આપણા જે પરંપરાગત જે પૂજનો છે, દેવો છે, શ્લોકો છે, મંત્રો છે, એની રજૂઆતો છોકરાઓ દ્વારા કરવામાં આવે અને વિવિધ દાતાઓ દ્વારા એમને પ્રોત્સાહિત પણ કરવામાં આવે છે. આ બહુ સરસ મજાનું અમે સાત દિવસનું ગણપતિ મહોત્સવ પાતાળેશ્વર યુવક મંડળ દ્વારા વ્યાયામશાળા ગ્રાઉન્ડ મધ્યે કરવામાં આવે છે, જેમાં લોક ભાગીદારી અને આજુબાજુના વિસ્તાર અને દૂરથી પણ માણસો દર્શન કરી અને લાભ મેળવે છે.